Patan ધારપુર સરકારી સિવિલ હોસ્પિટલ ખાતે મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા નવજાત જન્મેલી બાળકીઓને વધાવવા માટે કપડાની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં દીકરીઓના જન્મની સાથે તેમને પ્રોત્સાહન આપવા અને તેમના શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક સશક્તિકરણ થાય તેવા હેતુસર દીકરીઓને પાટણ મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારીની કચેરી પાટણ જિલ્લા મહિલા અને બાળ અધિકારી તેમજ દહેજ પ્રતિબંધક રક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે નવજાત જન્મેલ બાળકીઓનું વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મેઘા ગોસ્વામી, મહિલા બાળ અધિકારી, પાટણ. આજ રોજ ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત અને મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ધારપુર સિવિલ હોસ્પિટલમાં જે નવજાત જન્મેલ દીકરીઓને દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવે. આ દીકરીઓના માતા પિતા અને દીકરીઓ ખરેખર ખૂબ જરૂરિયાતવાળા હોય છે અને દીકરી જન્મને પ્રોત્સાહન આપવા માટે થઈને આ વધામણા કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.